જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. અને આજનો વ્લોગ એકદમ સ્પેશિયલ બનવાનો હોય, કેમ કે આજે છે આપણા ભાઈનો બર્થડે. Happy birthday to you. બધા તાળીઓ તો પાડો ગાઈસ. હા, હાલો પાડો, હાલો. હેપી, એ પાડો તો ખરી પપ્પા. હા, ડે ટુ you Devraj.
એક વિનાનો હું બર્થડે બર્થડે કરો રોગા.
તમે ખાલી વાટ તો જો, વાટ તો જો. અમને કેક વગર, કેક વગર વ્લોગ સ્ટાર્ટ કર્યો ને મને હજી વાટ તો જો તમે.
લુખે લુખું એમ.
લાગશે વાર પણ આવશે મજા પપ્પાજી.
બધાને 500 500 કાઢવાના હે, દેવરાજને દેવાના.
આહા. આહા. હાલો, 500 500 કાઢો જેને જેને દેવરાજને પગે લાગે.
દે ને પછી ભાઈ પાસે પોતે લઈને એને આવે જ હોય ને મોટું.
હે ચોર આમ કરતા તો ભાઈના પૈસા આવી રીતે ખાહો હે, તને પેટમાં પચીએ નહીં.
ભાઈના ખવાય કહી દે ને.
હે.
ભાઈના રાખડી ના દે ને હું લઈ લઉં.
હે ઠીક હે. નમસ્કાર મેડમજી, પૈસા લાવો, તમારા દીકરાને બર્થડે કેક લેવા જાઉં.
આગળ નહીં.
વાહ બેન વાહ. દેવરાજે જાઉં ને આઠાની ચોકલેટ ખવડાવી. દેવલા, તારા જેવો ભાઈ ના હોય હો. હારું હાલો, બીજું હું તો હવે આપણે જવાનું હોય ખંભાળે ને ખંભાળે લેવા જવાનું હોય કેક અને થોડા ઘણા મહેમાન આવશે આજે એવું છે. એટલે પહેલા ખરાની જેમ દેવરાજનો બર્થડે એકદમ જોરથી નથી મનાય એવું જોરો સોરોથી, કેમ કે ખીચામાં થોડા કાચ ખરે ઓછા છે એટલે. જો ખંભાળે આવી ગયા ને પણ અહીં બેકરી જ બંધ અને ફટાકડા બટાકડા થોડા ઘણા લઈ લીધા હે. અને હવે અને બેકરી ખુલે ને એટલે આપણે મસ્તનો કેક લઈ લઈને કેકમાં મસ્ત આપણે આપણી જ ગાડી છે, જોજો તમે. તો ફાઇનલી ભાઈનું કેક આવી ગયું. યે તારું હે? ના ના, મારું હે. તારું હે? હા, જઈ રહ્યું આપણું જઈ સર.
આગળ મગાવ્યો ને કે સર આ બધું વિખાઈ ગયું તો.
અર્જુન એવો ભાઈ અજય બંધ કર, આ કે બંધ કર દે.
મોટું એવડું કઈ થઈ ગયું.
कैसा लगा? असल है તો ઠીક है, ચલો. હલો, થોડીક વાર પછી કાપ્યું. ખંભાળેથી ડાયરેક્ટ આવી ગયા હતા, કેમ કે મોડું થતું હતું. એટલે ભાઈ તું રહેવા દેજો ભાઈ. હા, આવશે.
હાલો તો આપણે પણ દેવરાજભાઈ બર્થડે માં હેપી બર્થડે ભાઈ. અને હું કામકાજ કરો ભાઈ તમે? ત્યાં કાકા હે ને ગ્રેવી બનાવવા માંડ્યા ને બેન આમ કંઈક મદદ કરાય આમ એ ખબર પડે, ખબર પડે તમને કાંઈ?
ના, અમને નથી પડતી.
ઠીક હે, વો ભી સમજ ગયા.
અહીંયા સુધારવાનું હતું.
આ બધું હે ને સુધારની કામગીરી હાલે છે. જો અનિશાબેન અમારા આવવાની પૈડા. કાકી હું કે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, અમારા સુધારવાનું કામ ચાલુ છે.
અરે તમે 2 મિનિટ કાકા શાંતિ રાખો છો તો ગ્રેવી કરી જ નાખી હું આજના જ.
આજને જ બધું પૂરું કરી નાખ્યું.
અરે, લાવો આમ.
પરોઠા બને ના એ ચા હે.
અને દીવા
અહીંયા વણે.
ના અહીંયા પપ્પા વણે હે.
इसमें वणता है.
ના સર, મહેમાન આવ્યા જો.
ऐसे वणता है ऐसे.
યુટ્યુબર. આ દેવરાજભાઈ હે.
લાઈટ વાળો ભાઈ.
વાહ બેને ઉઠે હો.
અને આ અમારા ડોલી ચાય વાળા છે. ડોલી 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 ડોલી.
તો અહીંયા અમે બધા એને આખું ઘર ભેરું થઈને ખાવાનું બનાવે છે. મહેમાન હજી અડધા આવે છે ને મામાની આવી ગયા છે.
અરે.
એ, એ, એ.
ભાઈ ઓલા તો મને ટાર્ગેટ ગઈસ, બધાને દિહાડી આપું હું ગઈસ.
જો તો ફાઇનલી કેક થઈ ગયું રેડી અને ભાઈ થઈ ગયા તૈયાર. યે, હેપી બર્થડે ભાઈ. એ હાથ આમ કરવો પડે કા? લે, વાહ. ભાઈએ પકડી લીધી લાઈટ. बहन जी नमस्कार। कितने दिनों के बाद आप 5-6 वर्ष के बाद आए हैं यहाँ पे। फोकस फोकस कीजिए।
આ સુરત દાદા ઉગા કે હું ઘરમાં.
કેમ છો બેન, મજામાં?
બસ આનંદ, તમારે જેવો આનંદ નથી.
હે, અહીં હારવામાં જેવું નથી. એ કેમ ગયા ભાઈ? આ ગયા આપણા ભાઈ. કેસે હો ભાઈ?
એમાંથી ગમે એક લાઈટ બંધ કરો.
એક લાઈટ, ઓકે, હાલો.
બસ, રેડી.
રેડી. પણ હારું આવ્યું.
આમ લાઈટ કરીને ખબર પડે ને કેટલો પાવડર છોટાડ્યો છે.
આજે આમ પાછળ કરો તો ખબર પડે છે.
દેવરાજ દેવરાજ.
આ બધું આ લાઈટ નું કમાલ છે ભાઈ. અહીંયા આપણે ઘર તો કે સારું નથી, એટલે લાઈટ થી સારું કઈક દેખાય.
તમારી છે ને એટલે.
ઠીક છે, ચલો. તારી નથી હો ભાઈ.
તો કે નહીં.
રહેણ દે.
બધા આવે ને.
બરાબર, બરાબર, જાઓ.
Happy birthday to you.
હાલો, હાલો દેવરાજ, ઉતાર.
અરે ભાઈ રે.
આમાં આમાં આમાં
એ ઊભો પડશે. ઓય.
આખું ના જા દે, પતી જા.
હાલો.
હાલો.
Happy birthday to you.
Happy birthday dear Devla. Happy birthday.
બસ. બાબા, મોઢું ભરી મૂકા.
મને તો ખવડાવ.
પપ્પાને મને ખવડાવ બેયને. જા હે ને. આ બને.
લે, એ તું લે, મને ખવડાવવાનું હોય, લે.
આમ ખવડાવાય.
હાલો કાકા, સાઈડમાં જાઓ.
મમ્માને દે. હા એ.
વારી પૂરી તો.
હાલે નિશા બિંદુ. એ ભાઈ, ઓછી લાઈટ કર ને છેટેથી. બસ.
એ છેટેથી એટલે વયો જાવ રૂમમાં.
બસ.
કાકા.
કાકા સમાજ સાતમા મેં.
મારો જીવ જાય છે, ઝડપ કરો.
એ બાપ દીકરા મેં
અમારે ખાવું કે ભાઈ? અમને ઝટ કરો કઈ.
ક્યાં ઓલું કાપવાનું?
દાદા એવા દાદા. દાદા દાદા ને ભાઈ.
ક્યાંથી કાપવાનું?
છેટે લાઈટ કરવાની હે ને એટલે છેટે.
બિંદુ ના તમે હાથી નાખી.
દેજો હા જીરી કઈ જીરી.
બાવડો જાલી.
કાઢી ગયો બધું.
ભાઈ, એક સાઈડમાં જ કાપો ને એટલે કપાય હરખું.
વાહ દાદા.
બેનને બેનને દે. એ લે. હવે જ એકલો એકલો જ ખાઈ નાખે.
એ ડોહાના જમાના આવ્યા જોજી.
લે લે લે.
લે જરાક લઈ લે. કેમ નો લા, જરાક
ના દાદા, ભરતા નહીં.
દાદા ભરતી.
ભરતા ના.
ફોન કરે.
બસ.
ના ના, જીરીક જ છે ભલે, જીરી જીરી છે.
એને ગમે.
ના ગમે એને.
એને ક્રીમ જ
લે.
ઓલું, ઓલું. ઓય, આને તો દે. ઓય, આને તો દે, એક તો દે.
અમે જોઈ.
એ જા.
વીડિયો ઉતાર્યા ને?
હા.
લઈ લે લઈ લે લઈ લે. આખું લઈ લે, આખું લઈ લે, હાથમાં લઈ લે હવે. હવે લઈ લે.
આખું લઈ લે.
ના ના.
અરે છોકરા.
હા, ઓરો આવ હજી, હજી ઓરો આવતો. હજી ખાવાનું બાકી હોય ને?
નહીં, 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 ઓલું મોઢામાં ઓલું હતું બચારાને. ઓલું કટકું.
હા, હાલ તમે હાલ. એ ધમાલ વાળો હે.
એ ઝડપ કરવામાં કલાક થઈ જાય, વેલેલું પતાવો ને એનો હવે અમને ભૂખ લાગી.
ઘા ના કરીને દેજો. હાથમાં.
આમ જો.
સીધું રાખશે.
હા, બસ.
તો જો મસ્તનું શાક બનાવ્યું હે પપ્પાએ એકદમ મસ્ત ને પરોઠા થઈ ગયા રેડી. આ હે સંભારો અને આ હે ફરફર ને બધો દેરો અહીં જમવા બેસી ગયા. કેવું શાક બન્યું?
ટોપના પેટનું.
વાહ.
અને શાક પરોઠા બધા તો પપ્પાએ બનાવ્યો.
વાહ, એટલે તો આજે કે આપણે ખીજાવાના તો હે ને મમ્મી, એટલે એ તો ટેન્શન આપણે હે નહીં.
બળે ચા આવશે ખાયા જરા હે.
હે એમાં ગ્રેવી તે કરવા લાગી ને એટલે વધારે ડાયો થવા. દેવલાભાઈ, કેવું લાગ્યું? એ કપડા ભરાઈ ગયા. અરે લે.